નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ધ્રાંગધ્રા તાલુકાના સરપંચ શ્રી સાથેનો સીધો સંવાદ. સરપંચ થતી થકી ગામ સુધી પોતાની ગામની ફરિયાદ કે ગામ કક્ષાનો ખેતરમાં થતો ભેલાણ બાબતે સીધી પોસ્ટ ફરિયાદ કરવા અને ખેત મજૂરની નોંધણી કરાવી, આ ગામના સીસીટીવી કેમેરા લગાવવા, ગામમાં બનતા બનાવની તાત્કાલિક જાણ કરી ભારે ગુનો બનતા અટકી શકે. ગામમાં ખોટા નામ અને ખોટા ધંધાના નામે ફેરી કરતા માણસોને ખરાઈ કરવી, જેથી ચોરી કે છેતરપિંડી અટકાવી શકાય. ગામમાં કોઈ લુખાથી ડરવાની જરૂર નથી. ખરેખર લુખા હોય તો અમને રૂબરૂ આવી નામ આપવું, અમો ખરાઈ કરી તમારું નામ ગુપ્ત રાખીશું અને કડક કાર્યવાહી કરશે. ગામમાં સાયબર ફ્રોડ બાબતે ગામમાં બેનર લગાવવા જરૂર પડે મિટિંગ રાખી અને જાણ કરવી, અમો આવીશું. બેન દીકરીઓને કોઈ હેરાન પરેશાન કરતા હોય તો પોસ્ટે આવી ફરિયાદ આપવા જણાવેલ છે. એવી તમામ બાબતને ચર્ચા કરેલ છે. આ મીડિયાના માધ્યમથી તમામ સુધી મેસેજ પહોંચે એવી વિનંતી છે. રિપોર્ટર નૈના જોશી, ધ્રાંગધ્રા.